ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકે છે અને પોસ્ટ મૂક્યા પછી એના સમાચાર બને છે. બીજે દિવસે ફરી પાછી ભારતીય જનતા પાર્ટીના હાર્દિકભાઈ પટેલ પોસ્ટ મૂકે છે કે અમે તો કંઈ પણ પોસ્ટ મૂકીએ અને એટલા અમુક લોકો એટલા નવરા છે કે એના સમાચાર બની જાય. હાર્દિક પટેલે જે આ બંને પોસ્ટ મૂકી છે એના પર રેશમાબેન પટેલે કટાક્ષ કર્યો છે. રેશમાબેને એક સમયના પોતાના સાથી વિશે શું કહ્યું છે, વાત કરીશું એ મુદ્દા પર. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ધારાસભ્ય વિરમગામના હાર્દિકભાઈ પટેલ પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકે છે અને પોસ્ટના સ્ટેટસમાં એવું લખી રહ્યા છે કે અમે શાંત છીએ, સંત નથી, મનમાંથી વહેમ હોય તો કાઢી નાખજો, કેમ કે આ અંત નથી. હાર્દિકભાઈ પટેલ કોઈ મોટું આંદોલન કરવાના મૂડમાં હોય અથવા તો આ ગર્ભિત ચેતવણી એ અધિકારીઓ માટે હોય કે જે એમના મત વિસ્તારના કામ નથી ઉકેલતા, અથવા તો આ એ વિરોધીઓ માટે હોય કે જે રાજનીતિમાં એમના પગ ખેંચવા માટે બેઠા છે, એવી શરૂઆતમાં અટકળો લગાવાઈ. રાજકીય ગલિયારાઓમાં ચર્ચા એવી થઈ કે હાર્દિકભાઈ પટેલ એ હવે ભવિષ્યમાં કંઈક મોટું કરવા જઈ રહ્યા છે અને પોસ્ટ એટલા માટે કરી રહ્યા છે કેમ કે આગામી સમયમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ છે. ચર્ચાઓ એવી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ છે ને એટલે જ ભારતીય જનતા પાર્ટીના એક પછી એક ધારાસભ્યો છે એ સક્રિય થઈ ગયા છે. હાર્દિકભાઈ પટેલે જેવી એ પોસ્ટ મૂકી કે મનમાં વહેમ હોય તો કાઢી નાખજો, એટલે સવાલ થયો કે હાર્દિકભાઈ કોને કહી રહ્યા છે, અધિકારીઓ માટે છે કે રાજકીય વિરોધીઓ છે એમના માટે છે? બીજા દિવસે એમણે પોસ્ટ મૂકી કે આજકાલ તો સોશિયલ મીડિયામાં કશું જ મૂકી શકાય એવું નથી, તમે મૂકો એટલે ઘણા બધા લોકો એને સમાચાર બનાવી દે. તમે જ્યારે રાજનીતિમાં હોય, તમે જ્યારે જનપ્રતિનિધિ હોય તો તમારા દ્વારા તમારા પ્લેટફોર્મ પર કહેવાતી દરેક વાતને લોકો સમાચાર તરીકે જુએ છે, એમાં કશું એ ખોટું નથી. હાર્દિકભાઈની આ જે પોસ્ટ છે એના પર રેશમા પટેલે પોતાની પ્રતિક્રિયા આપી. સોશિયલ મીડિયા પર એમણે લખ્યું કે હાર્દિકભાઈને દુખે છે પેટમાં અને કૂટે છે માથું, હાર્દિકભાઈને તો ભારતીય જનતા પાર્ટીએ નવરા કરી દીધા છે. એની સાથે સાથે એ લખે છે કે વાત તો સુવિચારથી મંત્રીપદના સિંહાસન પર બેસવાના અભરખા ભાજપ સુધી પહોંચાડવાની વાત છે. એટલે હાર્દિકભાઈ પટેલ જે પોસ્ટ કરી રહ્યા છે એમાં એ આડકતરી રીતે તો એમને મંત્રીપદ સુધી બેસવું છે એના માટેના સુવિચાર એ મૂકી રહ્યા છે સોશિયલ મીડિયા પર. અને પછી એ પાછા એવું પણ કહી રહ્યા છે કે અમે શાંત નથી, અમે સંત, અમે શાંત છીએ, સંત નથી, મનમાંથી વહેમ હોય તો કાઢી નાખજો. હવે હાર્દિકભાઈ પટેલ છે પહેલાં તો ભડકતા હતા, હવે કેમ સુરસુર્યું થઈ ગયું, આ પ્રકારની વાતો એ લખી રહ્યા છે. અને પાછા એવું પણ કહી રહ્યા છે કે નવરા લોકો તો એને સુવિચાર એને સમાચાર બનાવી દે. રેશમાબેન પટેલે આટલી મોટી પોસ્ટ લખી છે, એની સાથે સાથે એમણે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. શું કહી રહ્યા છે રેશમાબેન, સાંભળીએ.
આજકાલ ભાજપના જ એમએલએ ભાજપ ઉપર ભડકી રહ્યા છે, કોઈ પત્રો લખી રહ્યા છે, કોઈ પોસ્ટો કરી રહ્યા છે. એવા જ સ્ટોરી પોસ્ટ કરવાવાળા એમએલએ હાર્દિકભાઈ પટેલ લખી રહ્યા છે કે અમે સીધા છીએ, સાધુ નહીં, વહેમ હોય તો કાઢી નાખજો. અને ફરી પાછા બીજા દિવસે સુફિયાણી વાતો કરે છે અને ડાપણ એ કરી રહ્યા છે કે અમે કોઈ સુવિચાર લખીએ તો નવરા લોકો એને સમાચાર બનાવી દે છે. મારે કહેવાનું એ છે કે હાર્દિકભાઈ, તમને દુખે છે પેટ અને કૂટો છો માથું. આ માત્ર સુવિચારની વાત નથી, આ વાત સુવિચારના બહાને તમે મંત્રી પદના સિંહાસન સુધી તમારા જે પહોંચવાના અભરખા છે ને, આ અભરખા ભાજપ સુધી પહોંચાડવાની આ વાત છે. તમે જેને નવરા કહી રહ્યા છો ને, એ નવરા તો ભાજપે આખા ગુજરાતને નવરું કરી દીધું છે. ત્રીજી વાત મારે તમને એ કહેવી છે કે અત્યાર સુધી તો તમે ભાજપ ઉપર સુરા બનીને ભડકી રહ્યા હતા અને હવે માત્ર ચોવીસ કલાકની સ્ટોરીમાં સહારો ગોત્યો તમે અને ચોવીસ કલાકની સ્ટોરીમાં એક સુરસુરિયું બની અને માત્ર ભડકવાનો ઢોંગ કરી રહ્યા છો. જોઈએ છે તમને ભાજપનું મંત્રી પદનું સિંહાસન અને સુવિચારમાં તમે સહારો ગોતવા નીકળ્યા.
hardik patel post મૂકે અને એના સમાચાર બને, એના પર રેશમાબેન પટેલ એની પ્રતિક્રિયા આપે. મૂળ વાત ભારતીય જનતા પાર્ટીની કે આમ આદમી પાર્ટીની નહીં, પણ નેતાઓની છે. નેતાઓને એવા અભરખા છે કે એમને મંત્રી બનવું છે અને એ મંત્રી બનવા માટે કે પછી આ ગર્ભિત અધિકારીઓ માટેની ચેતવણી છે. કેમ કે થોડા સમય પહેલા હાર્દિક પટેલે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો હતો. એ પહેલા એમણે પોતાના રાજકીય વિરોધીઓને લગતી એક પોસ્ટ પણ કરી હતી. એટલે hardik patel હવે સતત આક્રમક રીતે એક્ટિવ દેખાઈ રહ્યા છે. એક્ટિવનેસ એમની સોશિયલ મીડિયા પૂરતી જ ભલે હોય, પણ ચર્ચાઓ એવી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ છે એટલે hardik patel બોલી રહ્યા છે. હાર્દિકભાઈને પેટમાં શું દુખે છે અને કેમ માથું કૂટી રહ્યા છે સમજાઈ નથી રહ્યું, પણ હાર્દિક પટેલની આ પોસ્ટ પર રેશમા પટેલે આક્રમક પ્રતિક્રિયા આપી છે. તમારું આ બંનેની પ્રતિક્રિયા ઉપર શું માનવું છે એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.